આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Dabhoi તાલુકા પંથકમાં ચોથા દિવસે છવાયો વરસાદી માહોલ. નગરની તમામ ગલીમાં વરસાદી પાણી રોડ ઉપર નદીઓની જેમ વહેતા થયા. દિવસે અસહ્ય ઉકળાટ અને સંધ્યા સમયે વરસાદ થતાં નગરજનોમાં ગરમીથી આંશિક રાહત મળતી હોય તેવું જોવા મળ્યું. સમગ્ર રાજ્યમાં હાલ વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસે છે. ત્યારે ડભોઈ પંથકમાં છેલ્લા 4 દિવસથી સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે. દિવસભર ગરમી અને અસહ્ય બફારાની અનુભૂતિ કરતા રહીશો બપોર બાદ વરસતા વરસાદ ઠંડકની અનુભૂતિ કરી રહ્યા છે. વીજળીના કડાકા અને ભડાકા સાથે ડભોઈ પંથકમાં ટાવર, એસટી ડેપો, વોદરી ભાગોળ સહિત મુખ્ય બજારમાં વરસાદી પાણી નદીઓની જેમ વહેતા જોવા મળ્યા, તો તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો.